89 માંગરોળ માળીયા હાટીના વિધાન બેઠક પર ભાજપ દ્વારા ક્લસ્ટર બેઠક યોજાઈ.
આઝાદી પછીના 62 વર્ષ દરમિયાન કોંગ્રેસની સરકારો ક્યારેય પણ દેશને વિકસિત બનાવવાનું વિચાર્યું નહીં. છેલ્લા 10 વર્ષની અંદર માનનીય નરેન્દ્રભાઈએ આ દેશને વિકસિત દેશ બનાવ્યો છે. 47માં જ્યારે દેશની આઝાદીના 100 વર્ષ પૂરા થશે ત્યારે ભારત વિકસિત રાષ્ટ્ર હશે અને એ દિશામાં રચનાત્મક અને હકારાત્મક નિર્ણયો લઈને માનનીય નરેન્દ્રભાઈએ 10 વર્ષની જે કામગીરી કરી છે, ત્રીજી ટર્મમાં આ જ વિચારને આગળ ધપાવવા માટે દેશને વિકસિત રાષ્ટ્ર બનાવવાની દિશામાં એ જ હેતુ પાર પાડવા માટે ત્રીજી ટર્મની જરૂરિયાત છે અને એને ધ્યાનમાં રાખીને પાર્ટીએ ક્લસ્ટરની યોજના કરી છે. આખા દેશમાં 156 ક્લસ્ટરની યોજના કરી છે. ગુજરાતમાં 8 ક્લસ્ટરની રચના કરી છે. એક ક્લસ્ટરનો હું પ્રભારી છું. ભાવનગર, અમરેલી અને જુનાગઢ. 2 દિવસથી જુનાગઢના પ્રવાસમાં છું. ગઈકાલે ગીર સોમનાથના 4 વિધાનસભા ક્ષેત્રોનો પ્રવાસ કર્યો છે. મારી સાથે જુનાગઢના પ્રભારી ઉદયભાઈ કાનગડ છે, સંયોજક ચંદ્રેશભાઈ હરમા છે. આજે એના ભાગરૂપે માંગરોળ વિધાનસભાની બેઠક માળિયા હાટીના ખાતે છે. મારા લોકપ્રિય ધારાસભ્ય નવાબભાઈ ઉપસ્થિતિ અને વિશાળ કાર્યકર્તાઓની સાથે આ લોકસભા 5 લાખથી વધારે લીડથી જીતવાનો સંકલ્પ કર્યો છે. 10 વર્ષ દરમિયાન અમારા સાંસદ રાજેશભાઈની પણ કામગીરી સુંદર રહી છે અને હું આ લોકસભા બેઠકના પ્રભારી તરીકે પણ વિશ્વાસથી કહી શકું છું, કામ આધારે, નરેન્દ્રભાઈના નામ આધારે કે ગુજરાતની 26 26, દેશમાં 400ને પાર અમે જીતીશું અને નરેન્દ્રભાઈની આગેવાની હેઠળ આ દેશ વિકસિત રાષ્ટ્ર બનશે, વિશ્વગુરુ બનશે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.